મારું નામ ભાવેશ નારણભાઈ મકવાણા, ગામ વાવડી, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર. અ, રાજકોટ પોલીસ કમિશનર અને ગૃહમંત્રી સાહેબને એક નમ્ર વિનંતી કે મીડિયાના માધ્યમથી મને જાણવા મળેલ કે વિશાલભાઈના પપ્પા એટલે કે વિનુભાઈ વિરડા દ્વારા અ, મારા વિરુદ્ધ અને મારા મારા ભાઈ વિરુદ્ધ એક બાઇટ આપવામાં આવી છે. આ બાઇટને હું તદ્દન એમ કહું છું કે સાહેબ, ખોટી છે, કારણ કે હું મારા પરિવાર સાથે મારા ગામની અંદર ગુજરાન ચલાવું છું. હું એક લોકગાયક છું. અને અ, ભાઈ, રહી વાત વિશાલભાઈની, વિશાલભાઈ મારો નાનપણનો મિત્ર છે. અમારે બેને પંદર વીસ વર્ષના સંબંધો છે, કારણ કે નાનાથી મોટા અમે બે ભેગા થયેલા છીએ. અ, એટલા માટે વિશાલભાઈએ મને વિશ્વાસમાં લઈને અને મારી સાથે પૈસાનું ફ્રોડ કરેલું છે. એની મેં જોડિયા પોલીસ સ્ટેશનની અંદર અરજી પણ કરેલી છે. એની આ અરજીની નકલ છે. તો ખાસ સાહેબ, એક નમ્ર વિનંતી છે કે મારા મોટા ભાઈ વિજયભાઈ મકવાણા ઉપર એ લોકોએ અત્યારે ખોટો ગુનો દાખલ કરાવેલ છે, કે જેમની અંદર ત્રણસો સાત જેવી કલમો લગાવેલી છે. તો સાહેબને નમ્ર વિનંતી, સાહેબ, આમાં ખરેખર ચકાસણી કરે અને ખાસ કે વિશાલભાઈ છે એ હરેક અમારા આહિર સમાજની અંદરથી એના નાના મોટા બધા લોકોના એક દોઢ કરોડ, બે કરોડ આવા પૈસા લઈને જતા રહેલા છે. એની મારી પાસે મને ખાતરી છે, મને નામ જોગ ખબર છે કે કયા કયા લોકોના એ લોકોએ પૈસા લીધેલા છે. આખા ગામની અંદરથી વીસથી બાવીસ કરોડ રૂપિયાનું સાહેબ એ માણસ કરીને નીકળી ગયેલ છે અને આ લોકો અત્યારે પરિવાર અમને ત્રાસ આપે છે અને ખોટા વ્યાજના ચકેડામાં અમને ફિટ કરવા માગે છે. અને ખાસ મારો મિત્ર છે, હજી એકવાર કહું છું કે વિશાલ વિરડા છે એ મારો નાનપણનો મિત્ર છે અને એની મારી સાથે મિત્રતાના નામે મારી સાથે ચીટિંગ કરેલું છે.